rajkot ના નીલકંઠ સિનેમા પાસે જે શનિવાર રાત્રિના ખૂની ખેલ ખેલાયો હતો, જ્યાં એક આશાસ્પદ યુવાનનું એમ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. અત્યારે અહીંયા આરોપી દોલતસિંહ સોલંકીને Reconstruction કરાવવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે પોલીસ દ્વારા જે Reconstruction કરાવવામાં આવ્યું છે ઘટના સ્થળે અને કઈ રીતનો આખો બનાવ હતો તેને લઈને અત્યારે આ રિકન્સ્ટ્રક્ટ ચાલી રહ્યું હતું. ખાસ કરીને જે રીતના અત્યારે શનિવારે રાત્રિના જે ઘટના બની હતી, આપણી સાથે પીઆઈ જોડાઈ ગયા છે, એમની પાસેથી જ જાણીશું. મદદનીશ પોલીસ કમિશનર છે કે જેઓ અત્યારે ઘટના સ્થળે આ Reconstruction કરાવી રહ્યા છે. સમગ્ર rajkotની અંદર આ ચકચારી બનાવ બની ગયો છે. અત્યારે આની દરેક ખૂણે ખૂણે ચર્ચા થઈ રહી છે કે જે યુવાન છે કે જેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો, કે જે ન જેવી બેસવા જેવી બાબતે બોલાચાલી થઈ હતી. rajkotમાં અત્યારે એક તરફ ક્રાઇમ ખૂબ વધી રહ્યું છે. સર, શું કહેશો અત્યારે જે રીતના જે કાર્યવાહીમાં શું છે?
સાથે એસીપી જાદવ છે. સર, શું કહેશો, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલો છે ગઈકાલે અને હાલ હમણાં પોલીસ કસ્ટડીમાં છે. એના રિમાન્ડ લેવામાં આવશે. એનું ગુનાના કામે વપરાયેલ હથિયાર કબજે કરવામાં આવ્યું છે અને Reconstruction પંચનામું કરવામાં આવ્યું છે અને અગાઉ એનો ગુનાહિત ભૂતકાળ ચેક કરતા એના વિરુદ્ધ પંચો તેમજ સારા વ્યવસ્થિત પંચોથી કાર્યવાહી કરવામાં આવશે અને કાગળ કામ વ્યવસ્થિત કોઈ પર વર્ક કરવામાં આવશે, જેથી એને સજા થાય.
સર, આરોપી છે એની વિરુદ્ધ કયા પ્રકારનો ગુનેહિત ઇતિહાસ છે?
સાહેબ, આ જે Reconstruction
એની વિરુદ્ધ 307 અને પ્રોહિબિશનના અન્ય ગુનાઓ છે, બારેક જેટલા ગુનાઓ છે.
સર, હત્યાનું કારણ શું હતું પ્રાથમિક?
હત્યાનું કારણ આ ચા પીવા બાબતનો ઝઘડો હતો. ખોડિયાર હોટલ પર આવેલા અને નાની વાતનો ઝઘડો હતો, એમાં આમ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને હત્યા કરી.
બિલકુલ મદદનીશ કમિશનર છે ભાવેશ સાહેબ, તે અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે ઘટના સ્થળે અને તેમના દ્વારા અત્યારે વિગત આપવામાં આવી છે કે જે બેસવા જેવી ન જેવી બાબતે આ ખૂની ખેલ ખેલાયો હતો. rajkotમાં અત્યારે ક્રાઇમ જે રીતના વધી રહ્યું છે તેને લઈને અત્યારે ક્યાંક ને ક્યાંક હવે પોલીસ હરકતમાં હવે આવી ગઈ છે અને પોલીસ દ્વારા જે કોઈ પણ આવા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોય એવા લોકો ઉપર કમર કસી છે અને અત્યારે જે આરોપી છે દોલતસિંહ સોલંકી, એનું Reconstruction કરાવવામાં આવી રહ્યું છે અને સમગ્ર ઘટનાની બાબત જે છે એને આગળ કાર્યવાહી કરી તપાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. અત્યારે ખૂનનો ગુનો તેના પર દાખલ કરવામાં આવ્યો છે. Pratipalsinh Zala, Rajkot mirror.